જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. તો જો આજે આપણે બનાવવા છે ગળ્યા પુડલા. તો અમારો વિડીયો એન્ડ સુધી જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો પુડલા બનાવવા આપણે એક વાટકી ઘઉંનો ઝીણો લોટ લીધો છે, એક ચમચી આપણે સફેદ તલ લીધા છે, અડધી ચમચી આપણે વરિયાળી ખાંડેલી લીધી છે, એક ચમચી આપણે રવો લીધો છે અને આપણે આ ગોળ લીધો છે અને ખાંડી નાખ્યો છે. હવે એને આપણે પહેલાં પાણી નાખીને અને ઓગાળ નાખશું. તો આવી રીતથી આપણે એને હાવ ગોળ ઓગાળ નાખવાનો છે. તો જો આપણે ગોળ એકદમ સરસ ઓગળી ગયો. હવે આપણે એને પુડલાનું લોટ બાંધી વાળશું. તો આપણે મોટું વાસણ લીધું છે, એને આપણે આ ઘઉંનો લોટ લઈ લેવું, એમાં આપણે આ રવો નાખી દેવું અને આપણે વરિયાળીનો ભૂકો છે એ અને આ તલ. હવે આપણે ગોળનું પાણી નાખતા જાહું અને મિક્સ કરતા જાહું. એકદમ મિક્સ કરી નાખવાનું, આપણે આ લોટની ગોળીઓ ન રહેવી જોઈએ. તો જો આપણે એકદમ સરસ બનાવી નાખ્યું છે. હવે આપણે આના પુડલા બનાવવાના છે. તો આપણે પુડલા બનાવવા મેકી દીધી લોઢી ગેસ માથે. તો લોઢી થઈ ગઈ ગરમ, તો આપણે થોડુંક પહેલાં તેલ નાખી દેવું એવી રીતે. આવી રીતે આમ ફરતું લગાવી દેવાનું. હવે આપણે પુડલા બનાવી નાખશું. તો પાણીવાળો હાથ કરીને આવી રીતે નાખાઈમાં ફેલાઈ દેવાનું. તો હવે આપણે ફરતું તેલ મેકી દેવું. એને આપણે આમ તળાવા દેવું. તો હવે આપણે આને ફેરવી નાખશું.
આપણે એ બાજુ તે આસુ આસુ તેલ લગાવી દેવું. હવે આપણે આમને તળાવા દેવું. તો બે બાજુ આપણે સરસ રીતે એકદમ સડવા દેવું આમને. તો આપણે આ પુડલું થઈ ગયું તૈયાર. હવે આપણે કાઢી લેવું નોખા વાસણમાં. તો આવી રીતથી આપણે બધાય બનાવી નાખશું. તો આપણે બધાય પુડલા તળાઈ ગયા. તો આપણે ગળ્યા પુડલા થઈ ગયા કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.